Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, welcome back to my channel. તો ચાલો આપણે આજનો વ્લોગ ચાલુ કરી દીધો છે અને વાગી ગયા છે સવારના પોણા બાર. થોડી વારમાં બાર વાગી જશે એટલે આફ્ટરનૂન થઈ જશે. તો આપણે નાસ્તો કરવા અત્યારે બેસી ગયા છે. તો ચાલો તમને દેખાડું કે આજનો નાસ્તો મારો શું છે. અને વરસાદ તો હજી એમને એમ ચાલુ જ છે, બંધ જ નથી થયો. તો હવે ગામમાં પણ જવું હતું, પણ હવે એમાં જવાય એવું છે નહીં, તો કાલ પર રાખીએ ગામમાં જવાનું. અને જોયા છે શું બનાવીએ છે જમવામાં અને સાંજ પડે તો શું થાય છે, આગળ આગળ બ્લોગમાં જોતા રહેજો. ચાલો તમને નાસ્તો બતાવો. તો ચાલો, આજના નાસ્તામાં છે ચા, મમરા છે, રાહુલ ગાંઠિયા કાઢે છે અને આમાં છે પાપડ. તો આપણે આજનો નાસ્તો આ છે. અને સવારની લાઇટ પણ નથી, જો એટલે અંધારું અંધારું છે. સવાર સાડા સાત આઠ વાગ્યાની લાઇટ નથી. તો જો અત્યારે વાગી ગયા છે બપોરના બે અને વરસાદ ફૂલ જોરદાર આવે છે. ક્યાંય બહાર જવાય એવું અત્યારે છે જ નહીં. જવું છે પણ હવે આમાં ભીંજાશું તો બીમાર પડશું. અને લાઇટ પણ હજી સુધી નથી આવી, સવારની ગઈ છે, હજી સુધી નથી આવી. બે વાગવા આવી ગયા છે. હવે શું કરીએ લાઇટ વગર? તો બેઠા છે અત્યારે, તો ફોનમાં થોડી થોડી બેસતી છે એ સાચવીએ છે. બાકીનું જે કામ હોય એ કરીએ છીએ. કિચનમાં અંધારું છે, અંધારામાં રસોઈ કરીએ છીએ. થોડી વારમાં જમવા બેસી જશું. અને અત્યારે એવી ખબર આવે છે કે મેળો રદ થઈ ગયો છે, તો હવે બાકી તો ખબર નથી. અત્યારે ફોટોસ અને વિડીયોઝમાં એવું આવે છે કે રદ થઈ ગયો છે, બધા ગ્રુપ્સમાં અને એવું આવે છે, તો બાકી ખબર નથી કે રદ થયો છે કે શું છે. કેમ કે મોસમ અત્યારે બહુ જ ખરાબ થઈ ગયો છે, તો રદ થઈ ગયો હશે શાયદ. હવે જોઈએ, ચાલો આગળ. ચાલો, ફાઇનલી લાઇટ આવી ગઈ છે. ફટાફટ જે બાકીની રસોઈ છે આપણે એ કરી લઈએ અને ફટાફટ જમી પણ લઈએ. પછી આપણે જોશું કે શું કરવું છે શું નહીં. બાકી પાછી લાઇટ હોય જશે ને તો કિચનમાં ફૂલ અંધારું થાય છે ને, એટલે રાંધવામાં જ પ્રોબ્લેમ આપણે થાય છે. ફટાફટ બાકીની રસોઈ છે ને એ કરી લઈએ. ગાઈસ, તો અત્યારે વાગી ગયા છે સાંજના છ અને અત્યારે હું બહાર જાઉં છું સાફ કરવા. ત્રીજી વખત, સવારની ત્રીજી વખત અત્યારે જવું પડે છે, કેમ કે વરસાદ તો ચાલુ જ છે, બંધ થતો જ નથી. એટલે ગોબર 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 થઈ ગયું છે. અત્યારે હું ત્રીજી વખત જાઉં છું સાફ કરવા. ને આજે તો હદ જ થઈ ગઈ, ગાયે તો ગોબર કર્યું કર્યું, પણ કિચનમાં બિલાડી આવીને કરી ગઈ, તો એ પણ સાફ કર્યું. તો આ હવે કિચનની જે બારી છે ને એ મારે બંધ કરી જશે રાતે, અને ગમે ત્યારે બહાર જાય ને ત્યારે તો એ પણ અંદર ના આવે, એ જ અંદર આવે છે. એની પહેલાં પણ બે રોટલી ગાયબ થઈ ગઈ હતી, એટલે એવું લાગે છે કે એ જ આવે છે. તો આપણે બારી બંધ કરી દઈશું અને ચાલો બરોબર સાફ કરી લઈએ, જોઈએ પછી શું કરશું. જો તો વરસાદ ચાલુ છે એટલે ગાયું છે.
જો એ કંઈક ગાય અહીંયા ઊભી છે, ગાય ઊભી છે. અને તમે નીચે બેઠી હતી અહીંયા નીચે ઓટલા પર, અને જો ઓટલો બગાડ્યો છે. સવારનો ત્રીજી વખત રોટલો બગાડ્યો છે. વહાં પણ મોટો બધો હતો પોદરો, તો એ પણ ઉપાડ્યો, ઉપાડ્યો ને મતલબ કે ધોયો. હવે આને પણ ધોવું જોશે. અને વરસાદ ક્યારે રહેશે વરસાદ? તો ચાલો, હું આવી ગઈ છું કિચનમાં. વાગી ગયા છે રાતના પોણા નવ અને હું બનાવું છું અત્યારે પાસ્તા, કેમ કે મોસમ જ એવો છે કે ચટપટું ખાવાનું મન થાય એટલે હું બનાવું છું પાસ્તા. ગ્રેવી પીવી હતી, જે ચાઇનીઝ વાળાની ગ્રેવી આવે એ, પણ અહીંયા જે બાજુમાં ચાઇનીઝ વાળો ભાઈ છે ને એને આજે બંધ રાખ્યું છે અને ગામમાં પણ ઓલમોસ્ટ બધું બંધ જ છે, તો ગામમાં તમે જવાના નથી આમ પણ. તો અહીંયા બાજુમાંથી લેવી હતી પણ ત્યાં પણ બંધ છે, તો આપણે ઘરે પાસ્તા બનાવીએ છીએ. તો ચાલો ફટાફટ પાસ્તા બનાવી લઈએ અને પછી જમવા બેસી જઈએ. ચાલો, તો આપણા ગરમા ગરમ પાસ્તા રેડી છે અને જમવાનું પણ બધું આવી ગયું છે, તો ચાલો જમી લઈએ. ચાલો, તો અત્યારે અમે જમી કરીને ફ્રી થઈ ગયા છે. તો વરસાદ પણ સાથે આવી ગયો છે, ક્યારનો રહી ગયો છે, કલાક જેવું તો થઈ ગયું હશે. તો જાય છે થોડોક બહાર ઘૂમરો મારીને આવે, કેમ કે કાલના પરમ દિવસના ઘરમાં ઘરમાં જ છે એટલે ગમતું પણ નથી ઘરમાં ને ઘરમાં. તો જઈએ આંટો મારી અને પાછા આવીએ. તો ક્યાં આંટો મારવા જશે કે હજી ડિસાઈડ નથી કર્યું, જ્યાં જઈએ તમને લઈ જઈશ સાથે સાથે. ચાલો, તો જો porbandar પાછું પાણીમાં આવી ગયું છે, બધી બાજુ પાણી ભરાઈ ગયા છે પાછા. તો જો અત્યારે તો અંધારામાં કંઈ દેખાતું નથી, પણ બધા માંડવા અને ઉડી ગયા છે અને આવી ગયા છે અમે મેરા સાઈડ, જે સાઈડ રાઈટ છે ને એ સાઈડ આવી ગયા છે. તો જો કંઈ જ દેખાતું નથી, ફ્લેશ લાઇટ પણ ઓન છે પણ કંઈ દેખાતું જ નથી અને પાણી તો ભરાયેલું જ છે. મેળો સાવ એટલે સાવ બંધ જ થઈ ગયો છે. હવે તો અમાસના મેળાની પણ આશા છે નહીં કે શું અમાસનો મેળો હશે કે નહીં, કંઈ આઈડિયા નથી અત્યારે. તો જો બધું તૂટી ફૂટી અને ઉડી ગયું છે અને પાણી પાણી છે. મેળો આખો જો માંડો જ આખો નીકળી ગયો છે. કોણ જાણે આ લોકો કેમ રહેતા હશે. જો પેકિંગ થાય છે અને બધા જવાની તૈયારી થઈ થઈ ગઈ છે અને થાય છે બધાની. અહીંયા પણ જો તૈયારી થાય છે જવાની, બધાના ટેમ્પા આવી ગયા છે અને બધા જાય છે. જો અને જો ઝાડ પણ પડવા માંડ્યા છે બધામાં. બિરલા હોલવાળું પણ એક ઝાડ પડી ગયું છે, ફોટો અને વિડીયોઝ આવ્યા હતા. તો જો અહીંયા ઝાડ પડી ગયું છે, આ છે બિરલા હોલ અને ઝાડ પડી ગયું છે.
તો જો આપણો એમજી રોડ પણ પાછો પાણી પાણી થઈ ગયો છે. હવે અમે રસ્તો ચેન્જ કરી લઈએ છીએ, કેમ કે આ રસ્તો પાણીવાળો છે. પાછળના રસ્તેથી જાય છે, કેમ કે એ રસ્તો થોડો ઊંચો છે ને, એટલે ત્યાં એટલું પાણી નથી. પાણી તો છે જ, પણ એટલું પાણી નથી, નોર્મલ પાણી છે. તો આપણે એ જ રસ્તેથી જાશું. તો જો આપણે અત્યારે જાય છે ગ્લોબલવાળા રસ્તેથી, અને જે સ્માર્ટ બજારવાળો રસ્તો છે ને એ પણ પાછો ભરાઈ ગયો છે પાણીથી. જેમ ગયા ફેરી પાણીથી ભરાયો હતો, દરિયો ભરાઈ ગયો હતો ત્યાં તો, એવી જ રીતે આ વખતે પણ પાછો ભરાઈ ગયો છે, એટલે રોડ બંધ કરી દીધો છે. તો હું તમને પછી જો આગળ બતાવું, ગલીમાંથી તો દેખાશે નહીં એટલે. તો જો આ રોડ બંધ થઈ ગયો છે સ્માર્ટ બજારવાળો. આપણે અત્યારે ઊભા છે છાયા ચોકીએ. આ બાજુ છાયા ચોકી અને પાછળ છે સ્માર્ટ બજારવાળો રસ્તો, તો એ બંધ થઈ ગયો છે. બેરિયર અહીં લગાડી દીધા છે. હવે આપણે જાય છે ઘરે. ચાલો, તો અમે ઘરે આવી ગયા છે અને અમે સોડા પીવા ઊભા હતા તો ત્યાં બાજુમાં જ બેકરી હતી, તો અમે લઈને આવ્યા છે પેસ્ટ્રી. તો પેસ્ટ્રી ખાઈ લેશું, પછી થોડી વાર બેસશું અને પછી સૂઈ જશું. તો ફરી પાછું porbandar પાણી પાણીમાં છે, કેમ કે આખા મેળાના ગ્રાઉન્ડમાં પાણી ભરાયેલું છે. એમજી રોડ પર એ પાણી ભરાયેલું છે, સ્માર્ટ બજારવાળા રોડ પર એ પાણી ભરાયેલું છે, બધે બાજુ પાણી ભરાયેલું છે. તો ક્યાંય જવાય એવું છે નહીં. આજે બસ અમે એમ જ ચક્કર મારવા નીકળેલા હતા, કેમ કે ઘરમાં ને ઘરમાં કરવું પણ શું, એટલે અમે વરસાદ રહ્યો અને ચક્કર મારવા નીકળ્યા. પણ અત્યારે ઝીણો ઝીણો વરસાદ ચાલુ જ છે. તો ચાલો, અને મેળો તો પૂરો બંધ જ થઈ ગયો છે. બધું બધા જે સ્ટોલવાળા હોય બધા સામાન પેક કરી અને બધા નીકળવા માંડ્યા છે. તો મેળો પૂરી રીતે બંધ થઈ ગયો છે, પાક્કું થઈ ગયું. અને હવે તો અમાસનો મેળો ખબર નહીં હશે કે નહીં હોય, કેમ કે અત્યારે હજી એમ કહે છે કે કાલે પણ ફૂલ વરસાદ છે, આગાહી છે. હવે ખબર નહીં શું હોય. દરિયામાં તુફાન છે, તો બધી બોટોને પણ ચેતવણી આપી દીધી છે કે નજીકના બંદરમાં બધા વયા જાય. અને શું કહેવું, એક તો ગ્રુપમાં અમારે ફેમિલી ગ્રુપમાં પણ આવેલું છે, વેરાવળનું છે, એની તો જે બોટ છે ને એ દરિયાકાંઠે આવી ગઈ છે, ખબર નહીં કીની બોટ હોય, તો એવું પણ થયું છે. તો દરિયામાં તુફાન છે આ વખતે પાછું. નામ શું છે તુફાનનું એ કંઈ ખબર નથી આપણે. ચાલો, કાલે શું થાય એ કાલના બ્લોગમાં આવી જશે તમને. આ વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. તો તમને આ વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળી કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
Audio Jungle.